નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત અને કેન્દ્ર સરકારના નિવૃત્ત પેન્શનરો માટે આજરોજ તારીખ 17/7/2025ની સાંજે આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, શું છે સમાચાર તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને જો રોજે રોજ તમે આવી જ અપડેટો જોવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો જુલાઈ ડીએ હાઇક ન્યૂઝ. મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે અને આ વધતી મોંઘવારીથી રાહત આપવા માટે સરકાર વર્ષમાં બે વાર કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો હવે તાજેતરમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે ડીએ સંબંધિત એક મોટી અપડેટ બહાર આવી છે, જે હેઠળ કેન્દ્રીય કર્મચારીઓ જુલાઈ 2025માં બમ્પર ડીએ વધારાનો લાભ મેળવી શકે છે મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ દિવસે ને દિવસે મોંઘવારી છે તે સતત વધતી રહેલી છે અને આ વધતી જતી મોંઘવારીથી રાહત આપવા માટે સરકાર વર્ષમાં બે વાર કર્મચારીઓ તેમજ પેન્શનરોના ડીએડીઆરમાં છે તે સુધારો કરતી હોય છે. અને હવે તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ સંબંધિત એક મોટી અપડેટ છે તે બહાર આવી છે, જે હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ જુલાઈ 2025માં બમ્પર ડીએ વધારાનો લાભ મેળવી શકે છે મિત્રો. તો વિગતવાર જોઈએ તો વધતી જતી મોંઘવારીમાં કર્મચારીઓની ખરીદ શક્તિ જાળવી રાખવા માટે કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું પણ આપવામાં આવે છે, જે વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. તો હવે માર્ચમાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ તે સમયે કર્મચારીઓ થોડા નાખુશ હતા. પરંતુ હવે સરકાર ટૂંક સમયમાં જુલાઈથી ડીએ વધારા અંગે કંઈક એવી જાહેરાત કરી શકે છે જેનાથી કર્મચારીઓ ખુશ થશે મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ વધતી જતી મોંઘવારીથી કર્મચારીઓની ખરીદ શક્તિ સતત ઘટી રહી છે, કારણ કે મોંઘવારી વધવાથી આ ખરીદ શક્તિમાં વધારો ન થાય એટલે ઘટાડો થાય છે. તેમજ કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું છે તે વર્ષમાં બે વાર સુધારવામાં આવતું હોય છે. તો હવે માર્ચમાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં માત્ર 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ તે સમયે કર્મચારીઓ થોડા નાખુશ હતા. પરંતુ હવે સરકાર ટૂંક સમયમાં જુલાઈથી ડીએ વધારા અંગે કંઈક એવી જાહેરાત કરી શકે છે જેનાથી કર્મચારીઓ છે તે ખુશ થઈ શકે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો મે મહિનાના એઆઈસીપીઆઈ આંકડા શું કહે છે તેના વિશે. તો માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓને જુલાઈ 2025થી 4% ડીએ વધારાનો લાભ મળી શકે છે. ત્યારબાદ તે વર્તમાન 55%થી વધીને 59% થઈ જશે મિત્રો. તો એઆઈસીપીઆઈના જે આંકડાઓ સતત વધી રહ્યા છે તેને કારણે જુલાઈ 2025થી 4% ડીએમાં વધારો થઈ શકે છે અને ત્યારબાદ તે હાલમાં 55%થી વધીને 59% સુધી થઈ શકે છે. તો અત્યાર સુધી મે 2025માં ઔદ્યોગિક કામદારો માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા બહાર આવ્યો છે. ત્યારબાદ ઇન્ડેક્સ 0.5 પોઈન્ટ વધીને 144 થયો છે, જે હવે માર્ચમાં 143 અને એપ્રિલમાં 143.5 હતો. તો જો જૂન ઇન્ડેક્સ પણ આવી જ રીતે વધતો રહે છે તો તે 144.5 સુધી પહોંચી શકે છે. આ મુજબ એઆઈસીપીઆઈ આઈડબલ્યુની 12 મહિનાની સરેરાશ 144.17ની આસપાસ પહોંચવાની ધારણા છે. ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સ કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે. તો તમે પણ વિચારતા હશો કે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સમાંથી ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે. તો ચાલો તમને જણાવી દઈએ કે સરકાર ફુગાવાને ટ્રેક કરવા, મોંઘવારી ભથ્થાને નિયંત્રિત કરવા અને નીતિ બનાવવા માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સનો ઉપયોગ કરે છે. તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુમાં વધારો થવાનો અર્થ એ છે કે ઔદ્યોગિક કામદારોના જીવન નિર્વાહ ખર્ચ વધ્યો છે અને તેને સંતુલિત કરવા માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો છેલ્લા 12 મહિનાના સરેરાશ એઆઈસીપીઆઈ આઈડબલ્યુના ડેટાને આધારે મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે, એક વખત જાન્યુઆરીમાં અને બીજી વખત જુલાઈમાં. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને કેટલો ફાયદો થશે? તો ડીએ વધારાની સીધી અસર કર્મચારીઓના મૂળ પગાર પર પડે છે. આનાથી કર્મચારીઓના પીએફ અને ગ્રેચ્યુઇટીમાં પણ વધારો થાય છે. અમે તમને એક ઉદાહરણ દ્વારા સમજાવીએ તો ઉદાહરણ તરીકે ધારો કે કર્મચારીનો મૂળ પગાર 18,000 રૂપિયા છે અને ડીએ 55%થી વધારીને 59% કરવામાં આવે છે, તો કર્મચારીઓને મોંઘવારી ભથ્થા તરીકે 10,620 રૂપિયાનો લાભ મળશે. જ્યારે હાલમાં કર્મચારીઓને આ મૂળ પગાર મુજબ 9,900 રૂપિયા મળે છે.
એટલે કે જો જોવામાં આવે તો કર્મચારીઓના પગારમાં દર મહિને 720 રૂપિયાનો વધારો થશે. તેવી જ રીતે વાત કરીએ તો જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર 50,000 રૂપિયા હોય તો તેને જે 29,500 રૂપિયાનું ડીએ મળે છે, જ્યારે હાલમાં તેને 27,500 રૂપિયા મળે છે. એટલે કે સીધી રીતે જોવામાં આવે તો કર્મચારીઓને 2,000 રૂપિયાનો સીધો લાભ મળે છે મિત્રો. તો મિત્રો, જો ડીએ 55%થી વધીને 59% જેવું થાય તો મોંઘવારી ભથ્થામાં પણ ઘણો ફેર પડતો હોય છે, કારણ કે 4% લેખે મૂળ પગારની ગણતરી કરીએ તો ઘણી ખરી વધારાની આવક છે તે કર્મચારીઓ અને પેન્શનરોને મળતી હોય છે મિત્રો. તો આ હતી આજની માહિતી કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ અપડેટ આવી છે તેના વિશે અને જુલાઈમાં ડીએમાં આટલો વધારો થશે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરી છે. વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.